હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હરે મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે આપણે છે ઘરે અને આજે છે કે ચિંતા કરવાનું બહુ કંઈ વાત નથી. આજે અમારા આશુબેન બધા રજા થઈ ગઈ છે, તો આજે બધા છે કે ઘરે છે. કાલમાં આમ તો કાલે જ રજા થઈ ગઈ હતી, રક્ષાબંધન હતું તો તે દી હાલના રજા થઈ ગઈ હતી. અત્યારે કે બધા ઘરે છે ને આપણે છે કે ભવ્યબેનને હિસકો નાખીએ છીએ, તે અત્યારે જો હુઈ ગઈ છે. એ બધા જો લીમડા સાંઈ બેઠા છે. આપણે કાંઈ હુતી કે તે બધાનું કામ હતું તો પછી હું ફ્રી હતો તો પછી હિસકોને હું નાખતો હતો, અત્યારે એ હુઈ ગઈ છે. શું કરો બા?
સોળી ફૂલ શાક કરવા.
હા, અત્યારે દીની
હા, અત્યારે દીનું કરી થાય ને ઘેરે સહી ત્યાં હતા જ, નકર તો મોડું થઈ જાય.
હમ નકર તો મોડું થઈ એમ.
હા, નકર તો સાત વાગે આવી પછી બનાવી શાક રોટલા, તો વહેલા સારી છે તે ઘેર સહી વહેલા ફૂલ નાખી.
હમ
જય માતાજી, બાપા સીતારામ બધી ફેમિલીને. બે દિવસ ભાઈ દવાખાને હતા તે આજ હવે આવી જાય ઘેરે. બેને બે ફેર પડી ગયો, સારું થયું છે તે બેઠા છે અહીંયા.
બેન જો ઘીહો ડાલીને વી
બધાને જય માતાજી, જય મા મંગલ ને હર હર મહાદેવ. આ મળવાનું છે મારે ઘીહોડા, એમ કે ઘીસોડા.
એને શું કહેવાય?
તુરિયા, તુરિયા કહેવાય,
હમ બાતું છે કે તો ઘીહોડા કે?
આપણા ગામડામાં આને ઘીસોડા કહેવાય, તુરિયા ન કહેવાય ને બા સિટી ના કહેવાય.
હમ
એટલે બાને તો તુરિયા ને એવું તારું તુરિયા ને પાપડી ને એવું, ને આપણે શું કે વાયલો પછી ઘીસોડા પછી દૂધ્યું એમ, દૂધ એમ ન કે દૂધ્યું એમ,
હમ
દૂધી એમ કહેવાય,
આપણે એમ જ કે
એમ જ કે
દૂધી કહેવાય, તુરિયા કહેવાય, પછી પાપડી કહેવાય. વાલોળ ન કહેવાય, પાપડી કહેવાય.
પાપડી કહેવાય.
હા, વાલોળ આવે એવડી એવડી એ વાલોળ કહેવાય.
હમ હમ
અત્યારે જે આવે ત્રણ દાણાની બે દાણાની પાપડી કહેવાય.
હમ એવું.
હા
હા, તો અત્યારે જો મારી દીકરી કે બકાલો ને એવું ફોલે છે.
હા, છે ને ફરી
હમ કડવા નહીં ને?
સાખું સૌ ઘીહોડા કડવા નહીં, શાખવા પડે ને કડવા હોય કે તો આખું શાક બગાડ નાખે.
હમ હા, શાક બગાડ નાખે લ્યો.
તો એટલે શાકવા તો પડે જ ને પેલા
હા, શાકવા તો પડે.
શાકી શાકીને શાક બનાવવાનું.
હમ
આજ તો બધા ઘેર આવી આવ્યા, કેમ કે બે ત્રણ દવાખાને હતા ત્યાં જ ઘેરે આવ્યા, નકર તો દવાખાને આપણે એટલા બે ફર હોય એવા છે બધા ને બપ્પા હોય.
હા, હમ બે ભર હોય. હમ
હવે તો આજ તો બધા એટલે હવે તો માં લાગે છે ઘેરે કઈ કેમ.
હમ બે દિવસ બધા હે કે દવાખાને હતા કે તો મેં ઘેરે ખાલી બેન ભર્યું હતું એટલા માટે કહે છે. હવે અત્યારે કે મારા બેનને બધાને કે કાલે રક્ષાબંધનને દિવસે રજાને એવું થઈ ગયું તો એ અત્યારે અહીં છે, હજી બોડી નથી ગયા. અહીં ત્રણ ચાર દી છે કે હવે અહીંયા જ રહે, હાવ મસ્ત થઈ રહે કે તાજા માજા પછી જાય.
હવે હમણાં નહીં જાય, હવે પરબ આવી ગયા.
હમ બરાબર બરાબર કરી.
હવે તો પરબમાં કઈ જવાનું ને ઘેરે હવે તો પછી પરબમાં એને રહેવાનું હોય, મસ્ત મસ્ત પરબ કરવાના હોય.
હમ અહીંયા જો અમારા આશુબેન હે કે આરામ કરે છે અને બ્લોગ જોવે છે. હવે કેમ છે?
હવે જો મોઢે ઉપર સ્માઈલ આવી ગઈ. દવાખાનું બોલાય એમ નહોતું.
તો દવાખાને થોડું બોલાય એમ હોય.
હા, હવે મજા આવી ગઈ ને?
ના તો ના તો પરાણે પરાણે બોલવું પડતું હું.
ભલે ભલે બોલવું પડતું.
હવે તો સારું થઈ ગયું છે, હવે તો બોલવું જ પડે ને, હવે તો દાંતે કાઢવાના હોય.
હા, હવે તો એમ જ હોય ને.
હમ
હજી તો મસ્ત પવન આવશે ને, ફોન જોવે છે.
હમ હા.
હમ હવે સારું છે ને હવે? હા, હવે અહીંયા જ રહેવાનું. હા, હારે થઈ જાય ને ત્યાં સુધી.
હમ હવે તો અહીંયા જ રહેવું ને થોડાક દી, પછી વિયા જાવ ઘેરે.
હા, એ તો ઘેરે વી જવું પછી.
જે તમે મને હજુ ત્યાં અહીંયા રાખો તો હું તો અહીંયા રહું.
હા, તો હજુ તો રહી.
અમે તો આવતા રાખીએ, અમારે શું વાંધો?
અમે કેટલા છીએ?
કેટલા સો?
તે ભલે ન બધે રોતી કઈ ન
સો જણા છીએ અમે.
તે વાંધો કઈ નો, સો જણા સો
તે સો જણા હોય તે શું થઈ ગયું?
હા,
જણાનો આપણે પૂરું પડી રહે, આપણે કઈ ઘટે જ નહીં.
તમારે તમારે તો ભાઈ થોડું કઈ ઘટે એમ જ છે. હા, એમ
હા, તો પછી સો ની દસ હોય તોય પૂરું પડી જાય.
તમે તો પૂરું પાડી જ ગયો ને, પછી અમારે સમજીને ઘેરે જવું પડે ને.
હા, પણ એ તો મજા નહીં એટલે કે
હા, એ વાત હાચી.
એમને મજા હોય તો ભૂયા હતા.
નહીં, એટલે તો રમેશભાઈ ને બાએ ઘેરે ન જવા દીધા ને, ડાયરેક્ટ અહીંયા અહીંયા લઈ લીધી.
હા, કે ભાઈ ઘેરે જઈને કામ કોણ કરે પાછું?
એ કે એ કે ઘેરે ને જવાનું, કે ઘેરે તું કઈ ખાય ખાય નહીં ને કાંઈ ન કરાય કે.
હા, એ બાને ખબર હોય.
હા,
કેમ કે મજા ન હોય કે તો પછી ઘેરે થાય કે ઘેરે બધું કામ પડ્યું હોય કે તો પછી કામ કરવાનું મન થાય.
કામ કર્યા કરે ને ખા નહીં, એટલે કે તાર ઘેર ને જવાનું, સારું થઈ જાય ને ત્યાં સુધી અહીંયા ને અહીંયા જ રહેવાનું.
હા, એટલે હવે સારું થઈ જાય ને ત્યાં સુધી ઘેરનું યાદ નહીં કરવાનું.
હમ તે રમેશભાઈ ન જવા દીધી ને બાએ ન જવા દીધી.
હમ હવે અહીંયા આરામ કરવાનો.
હમ
હમ હજી હે કે ત્રણ છોકરીઓ તો ના હે, કેમ કે એની હે કે નિશાળ હજી શરૂ છે ને કે ઈવડે ને લઈ આવવાના, પણ રજા ન પડે ને, નિશાળ ચાલુ હોય કે એટલા માટે. પછી આપણે પરબ આવે ઓર રજા પડશે તો પાછી તઈને લઈ આવશે, એટલે આખું પરિવાર છે કે અહીંયા જ રહે.
આ જાય ને તો પછી ભવ્યા હે ને આજ મને હક ન લેવા દે, કવરાવે બબી.
હમ હમ
હવે તો તમે હવે તો તમે બેન ભરો હાસવતા નહીં.
હા
હા, હાસવીએ જ છે ને.
હા, એમ તે હાટું તો તમારે હારે
હતી કે બે દી અમારે આવી રીતે હતી કે
હતી.
હતી.
તમારું કોઈનું નામે નહોતું લેતું, મમ્મી કીને જાવું કે પપ્પા કીને જાવું કે એ હે કે એના મોજમાં રેંબા જ કરતી.
હા
એટલે હવે તો તમારે બેન ભર પાસે જ મુક્તિ જવાની છે.
હા, તો મૂકતા ના જો.
હા, તે મૂકતા હતા.
તમારે બે ભર હાંસવા કરવાની ને ભાગ લાવી દેવાનો ને ખવડાવવાનું ને હુવડાવવાનું.
હા, એ બધું થઈ જાય.
હા, એમ જી રે કોઈ એમ ન કે મારા મામાને ઘેરે ને રહેવું એમ.
હા હા, એક બાકી હતી રહેવામાં, હવે ઈ કે ઓલી બધા નાનપણથી રહી ગયું હતી.
હા, નહીં, ઈ તો કે અમે અહીંથી ઘેરે જાય પહોંચી કે નહીં ના હેઠા ઉતરીએ એટલે તરત જ પાણી ન પીવે.
હમ
ઈ પેલા એમ કે હવે મામાને ઘેર કેદી જવાનું છે.
એમ કે
હા, તો આપણે કે હજી તું મામાને ઘેરથી હાલીને આવતી, તા કે ભલે નહીં તોય જવાનું છે.
એમ કે એને એ કે મજા એટલે આવે કે એટલા માટે કે.
હમ આપણે કે હમ આપણે કહીને હવે એને લઈ હવે તને લઈ જવાની, હવે અહીં ઘેરે હોય એનો વારો, તા કે નહીં હું તો આવી જ થી, એમ કરીને રોવા મળે.
હમ જો આવીને બેસી ગયો હવે.
હમણાંથી નહીં કે તડકા બહુ પડે કે તેને ત્યાં સરખું બેહવાનું મેળ નહીં આવતો.
તમારે જોન ને ભાઈ બોલો બિસ્કીટ બહુ ભાવે.
એ જો હા, એના પાર્લેજી બહુ ભાવે,
હમ, એને બહુ પાર્લેજી ભાવે.
પાર્લેજી લાવી ગયો એટલે ખાધા જ કરે. તારે તારે વાતાવરણ બેઠો કુંડિયા પાછો અહીંયા વી આવ્યો ને કહે કે એને લારીમાં બેસવાનું હોય તે લારીમાં બેઠો, પણ અત્યારનું હોય કે વાતાવરણ એવું હોય કે લારીમાં થાય એને ગરમી, બહાર વી આવ્યો. તો અત્યારે આરામ કરે બધા જો અહીં બેઠા. અત્યારે તો એવું છે મસ્ત મસ્ત થાય કે પવન આવે છે, પણ હે કે વરસાદ નથી આવતો. એ તો અમે મોલે થાય કે આવી બધી થઈ ગઈ છે જો. પણ હે કે અમારે વરસાદની ખાસ જરૂર છે, પણ વરસાદ આવતો ને. તમારી એ બાજુ વરસાદ આવી ગયો હોય કે તો કમેન્ટ કરી દેજો. અમારે ત્યાં વરસાદ છે જ નહીં, તમને આમ ખબર છે બ્લોગ કામિક જોતો હોય એને. અહીંયા અમારે કીધું નહીં કે ઘણો ટાઈમ થઈ ગયો જ્યારનો વરસાદ જ નથી આવ્યો. અને હવે મોલે ફૂંકાવા આવી તો એ હજી એટલો વરસાદ નથી આવ્યો.
થોડોક થોડોક મોકલી દેજો, મોકલી દેતો હોય તો વરસાદ.
હા
આ બધું મોકલી દે, અમારે હાવ હુકાઈ જાવ કપા ને એવું બધું.
હમ
આપણે કે પાણી ન હોય નકરે પાણી પાઈ દઈ. પાણી હોય તો પાઈ દે, પણ આપણે ન હોય ને હું પાઈ, નકર તો પાઈ દે.
હમ હા, એમ કે અમારે અહીં ખારું પાણી કે એટલે કંઈ મોલે જ ને પવાય નહીં, નકર તો બળી જાય. એટલે અમારે વરસાદનો આ એક આધાર હોય, વરસાદમાં એક અમે પીધ લઈએ કે તમને બધાને ખબર હશે. એમ તો વરસાદના ઉપર આધાર રાખીએ, હવે વરસાદ આવી જાય તો સારું. તો ફેમિલી અત્યારે પડી ગયા સાંજ ને બધા બેસી ગયા છે વાલું કરવા. તો વાલુમાં તો કે આજે ભજીયા ને ભજીયા ને બધું બનાવેલું, બધા જો બેસી ગયા. હા મને તો કીધું નહીં.
તને ખાવાનું
હાલો ખાવાય.
એવું હે?
હા કાના ઊભો.
તો રજા રાખી દે તું આજે.
એ તમે શ્રાવણ મહિનો છો, તમે ભૂખા રહો એટલે હાલી દે.
મારે રજા ન રાખે, મારે એક જ ટાઈમ ખાવાનું.
અને હવાના ભૂખા હોય સાંજે ન ખાવ તો હાલે ને.
લે હા હા, એ સાચી વાત.
હવાના તો હોય ભૂખા હોય. હા તો પછી અમારે ભૂખું ન રહેવાય એવું છે. તો અત્યારે કે સરસ મજાનું બધું જમવાનું છે, તો હાલો બધા જમવા.